છે. મારી જેટલી મહેનત હશે હું અહીંયાથી કોશિશ નહીં કરું, કોશિશ આળું હું માણા કરે, હું હોય સો ટકા મહેનત કરીશ તમને આનંદ કરાવવા માટે. કેમ કે ગામડામાં અને મહાનગરોમાં હવે ફેર પડી ગયો. ગામડામાં અને મહાનગરમાં ફેર પડી ગયો. ગામડામાં વસુદેવ કુટુંબની ભાવનાથી પાંચેય ભાઈઓ ભેળા રહેતા હોય ને બાપ, એમાંનું કદાચ એક છોકરું એમ કહે કે બા મને ભૂખ લાગી ખાવા દે ને, એ બા મને ભૂખ લાગી ખાવા દે ને, તો બા શું કહે, એ ગામડાની અભણમાં એવું કહે કે દીકરા, એ બેટા, આગળ તાર બાપુજી આવશે, આગળ તાર કાકા આવશે, આગળ તાર દાદા આવશે ને વાડીએથી આવશે, પછી મારો દીકરો બધા હારે ખાવા બેસીશું. આ હારે ખાવા બેસ્યું વસુદેવ કુટુંબની ભાવનાથી, જેના અન્ન ભેળા એના મન ભેળાની વાતો હતી આપણા ગામડામાં કે નવના અને બારના સણતરની સુવિધા નહોતી. પણ મહાનગરમાં ફરક એટલો પડી ગયો, અમે બેન અમારું એક બ્રિટાનિયા બિસ્કી જેવું ટીન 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 વચમાં મળે, આગળ પાછળ કાંઈ ન મળે. પધારો બાપ પધારો. અમે બેન અમારું એક, આગળ પાછળ કાંઈ ન મળે. એ સીંટડિયું કહેતા કહેતું ને મમ્મી મને ભૂખ લાગી, માં શું કહે, આગળ તાર પપ્પા આવશે ભાવનગરથી કંઈક લઈને આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. આ ગામડામાં મહાનગરમાં ફરક પડી ગયો. પણ ગામડે કેટલું હાંસું મારા બાપ. ચારધામની યાત્રામાંથી કોઈ આવતું હોય ઉસ્તાદ, એ ચાર ધામની યાત્રામાંથી કોઈ આવતું હોય ને એના હામૈયા થતા ને તો એ ગામડાવે હાંસી રાખ્યા છે કે હામૈયા કઈ રીતે કરવા. એ ઉકા દાદા ને રામજી દાદા ને તમને કોઈ બાબુ દાદા ને બધા તમને કોઈ ધોકડ બાંધી બાંધીને તમને કોઈ હાથિયામાં એ હારો હાર હાયલા જતા હોય ને એની હામૈયા કરતા હોય. હાવ દેશી હામૈયાઓ. હા શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને, હા શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. એના બાપજી એના ગળા પાછા ધોહરા જેવા ગળા, એ આઠ આઠ લાડવા તો એ ઊભા ઊભા શાખવામાં ખાઈ જતા. નાખ હજી મોણ થોડોક હજી નાખ, એ પાછા ગાતા હોય. હે ફેરી વળાવે રાજા કરુણા ઘરે આવો ને, કાંઈ ફેરીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, હા ઉતારા દેશું ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશું મેળી ના મોલ વાલમ ઘરે આવો ને.
આ એક કડી ખાલી ગાય તો તમારા ચહેરા ઉપરનું સ્મિત જુઓ. આ હૃદયમાં પડ્યું હતું પણ મગજ કામ નહોતું કરવા દેતું. આ એવી જ રીતે અત્યારે આ મહાન શિવરાત્રિમાં મહા આપણે હમણાં નવરાત્રિ આવશે બાપજી, આ ગામડામાં અને મહાનગરોમાં નવરાત્રિમાં બાપજી હવે ફેર પડી ગયા છે. મને માફ કરજો, હું એક મિત્રતાના નાતે આવ્યો છું એટલે હું દિલથી કહ્યું તમને, અહીંથી જેટલું પણ બોલાય ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે, એની બાહેધરી હું તમને આપું છું. પણ એક સહજ રીતે એટલું કહેવા જાઓ કે મહાનગરોની નવરાત્રિ અને ગામડાની નવરાત્રિઓમાં ફેર પડી ગયા છે. મારી માતાઓ બહેનો બેઠી, એમના ચરણોમાં વંદન કરીને આ વાત મૂકું કે અત્યારે દુપટ્ટા નીકળી ગયા, ચુંદડીઓ નીકળી ગઈ. એ દુપટ્ટાની કિંમત કઈ દુકાને તમે પૂછવા જાઓ તો દોઢસો રૂપિયા હોય, વધીને બસો રૂપિયા હોય, વધીને ત્રણસો રૂપિયા હોય. પણ એની સાચી કિંમત જાણવી હોય દુપટ્ટાની તો દીકરીના બાપને પૂછવું પડે કે આની કિંમત શું છે મારા વાલા, માફ કરજો મને. એ મહાનગરોમાં ત્રણ ફૂટનો ફોટો મૂકી દે અંબાજી માતાજીનો, ને એ પછી તમને કહું એ મહાનગરોની જે નવરાત્રિ થઈ ને એ એ નવરાત્રિ તો કેમ મારે કેવી, એને ફેશન શો વધારે થઈ ગયો છે. જ્યાં હોય ત્યાં તમને કહું બહરાટી જ બોલાવે, એનોય વાંધો નહીં. પાછા આમ એવી રીતે અગરબત્તી કરીને માતાજીને આમંત્રણ દેતી હોય ને તો આપણને એમ થાય કે લે આમંત્રણ દેવા નીકળી છું કે માતાજીને તેડવા નીકળી છું. આમ ત્રણ અગરબત્તી કરી, એક ખોડિયારમાં અગરબત્તીમાં આવજો ને તમારે મગર લેતા આવજો એટલે મારા છોકરા સેલ્ફી પાડી લે. વિશેષ મગરમાં મગર નહીં બધા માન બધા ભેળા આવે, એમ ચોટીલાથી આવે ને સામુંડામાં બધા આવે, ભેળા થાય ને અને ત્રણ અગરબત્તી કરીને પછી જે એ તમને કહું ગરબા ચડાવે. ગરબો એટલે એક ગરબાની અંદર સત્યાવીસ છિદ્રો હોય, સત્યાવીસ છિદ્રો રહ્યા ને એ સત્યાવીસ નક્ષત્રોનું પ્રતીક છે. એટલે કદાચ ગરબે તમે રમતા હો ને તો આખા અખિલ બ્રહ્માંડનું તમે પરિક્રમા કરી એટલું પુણ્ય મળે. એ આ ગરબાની વાતો છે આ. અને એ પછી ત્રણ અગરબત્તી કરીને મહાનગરોમાં તમને કહું એ આમ ઓલા સફરજન હોય કે બટેટું હોય એમાં ફોડી દે ને પછી જે ગરબા ચડાવે ને એમાં માતાજી મૂંઝાય. અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યાં તૂને કિયા જાદુ, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યાં તૂને કિયા જાદુ, કભી ઘબરાઉં કભી ગલે લગ જાઉં નન ખુદ પે નહીં કાબુ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. અગરબત્તી નો ઠરે એ પેલા માતાજી વાહે વાતો કરતી હોય, આપણે અહીંથી સટકી કે કેમ તો કે છોકરા હવે ગરબો નથી ચડાવ્યો, ડમરી ચડાવી છે. નો ન્યા નો રે. એ તો ગામડામાં સાહેબ તમે આવો, એ ચાર ચોકમાં ઉકા દાદા રામજી દાદા આવા માયક નહોતા, આવા સ્ટીરિયા નહોતા, હે કાંઈ નહોતો. એલ્યુમિનિયમના ભૂંગળા હતા, આમ તમને કહું બટેટા લઈ લીધા, ત્રણ ત્રણ ફૂટના ભૂંગળાઓ. હા, આમ જેમનું તમને કહું વાગે ત્યાં તો હોહરું ત્રણ ગાવ તરબેટે સંભળાય. અને એ પાંચ વર્ષથી માંડીને વીસ વર્ષની દીકરી ગરબે રમવા જતી હોય અને એની મા તમને કહું તૈયાર કરીને મોકલતી હોય. એ જ્યાં મા તૈયાર કરતી હોય, બેન તૈયાર કરી દેતી હોય, ભાભી તૈયાર કરી દેતી હોય ને તો માથે આમ ચૂંદડી નાખી હોય ને ચૂંદડીમાં અહીંયા પીનું ભરાઈ દેતી. શું કામ કે દીકરી ગરબે રમતી હોય ને તો ગરબે રમતા રમતા ચૂંદડી નીચે ન આવવી જોઈએ. આ ગામડાની મર્યાદાઓ હતી મારા બાપ.
એ પાંચ વર્ષની દીકરી વીસ વર્ષની દીકરી ઊભી બજારે તમને કોઈ ગામના ચોકમાં ગરબે રમવા જાતી હોય તો વીસ વર્ષનો દીકરો બેઠો હોય તો એ નજર નો નાખી શકે. શું કામ? કારણ કે સાક્ષાત જોગમાયા સ્વરૂપ લાગતી હતી, ફેશન શો નહોતો. એટલે ઉકા દાદા રામજી દાદા હાંચવી રાખ્યા સાહેબ. કેવા? હેમાં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હાલો હાલો, એ વાત. માં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. માં તું શંકર ઘેર પટરાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. મતન ચારે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. આજના યુવાનોને શેડ સોંગ સાંભળવા ને એની કરતા દેશી કીર્તનો સાંભળવા સાહેબ. કેવા દેશી કીર્તનો? કે હારે ગોકુળ માયા દિવાળી, કે હારે ગોકુળ માયા દિવાળી, પ્રગટ થયા વન મહારી રે, પ્રગટ થયા વન મારી ગોકુળમાં. કે હારે ઘર ઘર થી રે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે, વાલા રે જીના વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના ગુણ ગાવા ગોકુળમાં. આટલું આપણા ગામડાએ હાંચવી રાખ્યું મારા બાપ. ક્યારેક બે હાથ જોડીને કરબદત પ્રાર્થના ખાલી એટલી કરવી કે આવતી નવરાત્રીઓની અંદર છે ને સાગરદાનભાઈ ગઢવીને તમને કહું કેસેટમાં ચડાવો અથવા તેનો રૂબરૂ બોલાવો. હે આમ મોટા મોટા હિન્દી ફિલ્મના ગીતો તમે એક કલાક તમે એની ઉપર રાસ લેશો, થાકી જાઓ મારા બાપ. એ તો ગામડાવે હાંચવી રાખ્યું હતું. કેટલું કેટલું ગામડાવે હાંચવી રાખ્યું એ તો વિચાર કરો. સંસ્કારોથી લઈ રીતિ રિવાજોથી લઈ પરંપરાઓથી બધુંય ગામડાવે હાંચવી રાખ્યું. અને ગામડાએ વાતો તો પહેલા હાંચવી રાખી, સંસ્કારો પહેલા હાંચવી રાખ્યા છે. આપણને બધાને ખબર હશે કે અત્યારની નિહાળ્યું સીતારામ, અત્યારની નિહાળ્યું અને ગામડાની મહાનગરો નિહાળ્યું અને ગામડાની નિહાળ્યુંમાં ફરક છે. લ્યો, અમને અમારા માસ્તર ઉપર ગૌરવ શું કામે છે ખબર? કે અમારા માસ્તરે પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં ડાયરીમાં કોઈ દી લખીને ન મોકલું કે તમારા છોકરાને સાંતા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલજો. અત્યારની મહાનગરની નવરા જે નિશાળ્યું રહી ને એ ડાયરીમાં લખીને મોકલે કે તમારા છોકરાને સાંતા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલજો. હું તમને બધાને એટલું કહું, સાંતા ક્લોઝ આપણા હાથ પેઢીના ગુરુ ખરા? ક્યાંય કંઠી ક્યાંય કંઠી પહેરાવી આપણને? હે છે, એના અનુયાયીઓ માને છે, અમુક અમુક માને છે, જેને કંઠી નથી પહેરીને એને દિલથી માને છે. જે દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય એમાં મારા બાપનું શું જાય, ભલે ને જાય. હે બારા નીકળી જાઓ. અહીંયા તમને કહું, છત્રપતિ શિવાજી જયંતિ આવે છે, મહારાણા પ્રતાપ જયંતિ આવે છે, ક્યારેક એના વેહ પહેરાવીને નિહાળ્યું કયો નહીં બોલાવે, સહજ છે. નકર મુંબઈ અમારો પ્રોગ્રામ ને ત્રી પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, એક વાત લઈને મારે સાગરદાનને રજૂ કરવા છે. મુંબઈ અમારો પ્રોગ્રામ, ત્રી પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, છસો આઠસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું ત્રીને સમજાય છસો ને ઉપરથી જાય. એટલે હું થોડોક હલવાણો, હજી બોલતો હતો ને એક બેન આવ્યા, મને કે હિતેશભાઈ મારે સફાકરું ગાવું છે. મેં કીધું મુંબઈની બજારમાં બેનું સફાકરા બોલે એટલે બહુ સારું કહેવાય. મેં સારું સારું યો મારો વેપારીઓ યો. મેં કીધું માઇક લીધું ને બેને એમ સારું ધીમે ધીમે ચાલુ કર્યું. Okay okay.
સાંધા ત્રુળિયા પાંજરા વાળ્યા, સાંકળેથી બાગ છૂટ્યા, બાંગ બોલે.
મેં કીધું બેન, એ બેન, આ ગુજરાત આખું બળ કરે છો તમે, આ બધી રેવા દો. ચારણી સાહિત્યના રાગ ન ફરે, એના શબ્દોય ન ફરે, જેમ જેને સર્જન કર્યું ને એમ જ થાય. મને કે તો કઈ રીતે ગાવાનું? હવે હું એ બોલું બધું ત્રીહને સમજાય ને છસો ને ઉપરથી જાય. એટલે મેં જે આયોજક આયોજક હતા ને એને મેં પૂછ્યું, મેં કીધું આ બધું શું છે કે કેમ શું થયું? મેં કીધું ત્રીહને સમજાય ને છસો ને ઉપરથી જાય શું છે? મને કે બધા હનીસિંહ વાલા છે. મેં કેવા છે? હનીસિંહ વાલા. મેં હનીસિંહ વાલા એટલે? મને કે યો યો હનીસિંહ નથી આવતો? મેં મને કે ના રેપર સોંગ સાંભળે. મેં કીધું સારું, એ હનીસિંહ વાળા છે, તમે ડારા સિંહ વાળા છે. એમ કે પાછા થોડા પડી ચાર પાંચ ખારી સિંહ વાળા બેઠા છે, પણ વાંધો નહોતો આવતો. એ હટતા એ ખબર પડતી હતી કે ખારી સિંહ વાળા છે. મેં કીધું એમ થોડે એ એના રેપર સોંગ હોય તો મારા ચારણોના રેપર સોંગ સાંભળો, તમને મોજના તોરા મળે છૂટવા.
હાંધા તોડિયા પાંજરા વાળા હંકળથી બાગ છૂટી બાંગ બોલે ગામડામાંથી હંક બાંક જાણે છૂટા દેહી જમુ જાળા બચુટા પે નાંગ જાણે છૂટા આસમાન કહેતા ભૂટ જમે દાંગ જોને જાળા ફાળા જાળા ફાળા તેંગુ વાળા પાલે કાળા વેરે જાગે પાંડવાળા રંગ કાળા રંગદાળા પુરજાને ફોજાળા ઉડે રવા હે વાદળાના નોર ફાડે પડે તાળી બંદૂક કાળી વાગરણ તો કે ગાણા જાણ કે ગારે ઢાણ કે પાંખરા ગડે જાણ કે ઝારો દાં કાંક ઉઠિયા જો દાર જોને રણ કે સિંધવા રાંગ ડણ કે ઉઠિયા રોગા ઢણ કે મામલે ઉરા કર માર માર હનુમંત ગોમવાન લંકા ડાળા જમ આયા વેરી હુંદા વાળા જોને ત્રોડિયા મે સિક જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દક મારી ધામરોળે જોને કરાય કમે.
હંધ તોડિયા પાંજરા વાળા હંગણાથી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાંથી હક બાંગ જાણે તૂટા તે જમુ જાળા બચુટા પે નાંગ જાણે તૂટા આસમાન ગત ફૂટ જમે જાંગ જોને ઝાળ પાળ દે ગવાળા જાળા ભાણા દે ગવાળા પાલે કાળા વેર જાગે પાંડવાળા રંગ કાળા રંગ દાળા પૂર જાને ભોજાળા ઉડે રવા હે વાદળા ના નોર ફાડે ફાડે તાળે બંદુ કાળે વાગરના દૂર કે કાણા જાણ કે કરે ઠણ કે પાંખરા કડે જાણ કે જારંદા કાક ઉઠિયા તો દારો જોને રણ કે સિંધવારા ગઢણ કે ઉઠિયા રોગા ઠણ કે મામલે હુરા કર માર માર હનુમંત ભમ માને લંકા ડાળા જેમાં હૈયા વેરી હુંદા વાળા જોને ત્રોડે આવે છે કે જાણે ધોલે દીએ ગામડામાં લૂંટવાને પડે દક મારી ધમરોળી જોને કર્યા એક મેં.
અહીંયા કઈ હાકલા પડકારા હાંકોટા કે એવું કાંઈ નહીં ને. અહીંથી કે અહીંથી કેમ ઉપરથી ગયો? એમ ન્યાય ઉપરથી જ ગયો. કલાક ગમે એટલું બળ કરો, આંખું લાલ થઈ જાય બહુ મજા જ કે તમને ન ખબર એની આંખું લાલ થાય. સમાજને ન પૂગો. હરિશ્ચંદ્ર રાજા ને હિતેશ અંટાળા રાશિ બે એક છે. લ્યો, ભેળું નથી થતું, શું કરો તમે? તમારે જેમ ઉપરથી ગયું ને એમ ન્યાય ઉપરથી ગયું. મને એમ થયું કે હજી ભેળું નથી થાય, એટલે મને એમ થયું કે લે ને એક વખત હજી ટ્રાય મારો, જો એના ચહેરા ઉપર સ્મિત આવે તો. તમારા સુંદર ચહેરા ઉપર એક સ્મિત આવે ને તો અમારો ભોળોનાથ હનુમાનજી મહારાજ હાજરી પૂરી દે કે આ દહને રાજી કરીને આવ્યો છે, દુખી કરીને નહીં. દુખી કરવામાં ગુજરાતના કલાકારોનો ક્યાંય ફાળો જ નથી. આ તો ખોટા તમે માફી મંગાવો છો, બાકી ક્યાંય ફાળો નથી. ગુજરાતના કલાકારોએ જેટલું હાંસવી રાખ્યું છે ને એટલું હોલિવૂડના બોલિવૂડના કલાકારોએ નથી હાંસવી રાખ્યું. ઓલા અહીંયા વિખે જાય ને અહીંયા અમે ભેળું કરીએ છીએ, પણ તમે માફી ન મંગાવો. આમ અમારી અંદર જે મોજ પડી હોય ને અમને લૂંટી લ્યો, પણ એ બધું રહેવા દો. મેં કીધું આને એ ભેળું નહીં થાય. મને એમ થયું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન.
જય કપી કરાલ વાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લેખ પ્રભુ લઈ લલાટ યલ પ્રગટ યંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય શુરપ કુંજ માલ બબ કાય તાજ રૂપ તિલક બાલ બલ બલકાંડ જોર કાંડા મરોણ કળ દુધ દૈત્ય પર મરણ ક્રોડ દદિલાન ધરણ દટ મટક બૌટ કટ કમર કાંત હનુ ચડત કોટ લંગા હલદ અજમત લટાર ગલ કલલ કલૈન દલ ગજ કટાર દસ દિવ્ય પટક તરુ ધરત દશે ઓકાર હા છડમત હશે.
હા રણધીરભાઈ.
જય કપિ કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ જમિ બલ કિશોર લિખ વિદ લેખ પ્રભુ લઈ લલાટ યલ પ્રગટ યંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય શુરપ કુંજ માલ બબ કાય તાજ રૂપ તિલક બાલ બલકાંડ જોર કાંડા મરોણ કળ દુધ દૈત્ય પર મરણ ક્રોડ દદિલાન ધરણ દટ મટક બૌટ કટ કમર કાંત હનુ ચડત કોટ લંકા હલન અજમત લટાર ગલ કલલ કલૈન દલ ગજ કટાર દસ દિવ્ય પટક તરુ ધરત દશે ઓકાર હા છડમત હશે ઓકાર હા છડમત હશે.
આ હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન મને મારા ચારણ મિત્રો જે છે, હું તો કાયમિકને માટે કહું કે આ દેશમાં ક્ષત્રિય સમાજ ન હોત તો ધર્મની ધજાઓ ન ફરકતી હોત. આ દેશમાં સાધુ અને બ્રાહ્મણો ન હોત તો વેદોની અને ધર્મની મને તમને ના ખબર પડતી હોત. પણ સાહેબ, આ દેશમાં ચારણ ન હોત ને તો મને સાહિત્યની, આપણને કોઈને સાહિત્યની વીરરસની કોઈને ખબર ન પડતી હોત. આ દેશના ચારણોને એક વખત જોરદાર તાળીઓના નાદથી વધાવો મારા બાપ, કે એણે સાહિત્ય હાંચવી રાખ્યા છે. આ હનુમાનજી મહારાજનું રૌદ્ર સ્વરૂપનું વર્ણન કરું ને એટલે મારા રૂવાડા ઊભા થઈ જાય. એટલે મને ક્યારેક એવો વિચાર આવતો કે આપણા બાપુજી એટલે કે આપણા વડીલોએ આ ભારત દેશની અંદર, આપણા ઋષિમુનિઓએ આપણા ભારત દેશની અંદર પાંચ પ્રકારના સ્નાન દર્શાવવામાં આવ્યા. કે ચાર વાગે જાગી અને સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય, પાંચ વાગે જાગી અને સ્નાન કરે ને મુનિ સ્નાન કહેવાય, છ વાગે જાગી અને સ્નાન કરે ને બ્રહ્મ સ્નાન કહેવાય, સાત વાગે જાગી અને સ્નાન કરે ને માનવ સ્નાન કહેવાય, આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. નથી અમુક અમુક તમને કહું વેત વેતના રૂસડાવાળા તમને કહું પચીસો પાંચ હજારના બ્લેન્કેટ હોય તો મારો દીકરો હાથ ફેરો લહરી જાવ, કૂણું માખણ જેવું હો. અને એમાં અમુક અમુક પેઢીઓ દહ દહ વાગે નથી જાગતી, એમ કાનમાં ઓલા કાળા ડીટિયા ભરાયા હોય, એના કાનમાં કેટલું વાગતું છે તો આપણને દહ ફૂટ શેટું સંભળાય. બોલો, આપણને એના કાનમાં હું વાગે દહ ફૂટ શેટું સંભળાય. ગાંડા કાઢવા આવ્યા છે અહીંયા. એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક પીયું જાય, ગીત જ આવે, ઝલક દીખલા જા, ભાખરી ભેળું થાય ને કામે છેડે, એટલે ભૂખમાંથી જલ્દી બહાર આવી. પણ આ વડીલો છ વાગે શિરામણ કરી, આ એક વાતને પૂરી કરી દો, છ વાગે શિરામણ કરી અને વડીલો તમને કોઈ વાડીએ વ્યા જતા. એ વાડીએ જઈને દસ વાગે આપણે ચા દેવા જઈએ તો દાદાને પૂછ્યું કે હે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? તો દાદા કે પચીસ ગાડી ખાતર નાખી દીધું. એકલો સાંભળજો આ વાતને, પચીસ ગાડી ખાતર નાખ્યું. દાદાને ખાલી ચા દેવા જવાની, બપોરે ભાત દેવા જવાનું, વળી પાછો બે વાગે ચા દેવા જવાનું, દાદો સાડા છ વાગે સાંજે ઘરે આવે. આપણે પૂછ્યું કે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે પચાસ ગાડી. પચાસ ગાડી ખાતરમાં દાદો એકલો હોય, એની રિક્વાયરમેન્ટ હું તાર બાન કેજે સા મોકલે. હા કે ના? ખાલી એટલું જ કહેતા ને તાર બાન કેજે સા મોકલે. તો બાપુજીને ક્યારેક દાદાને એવું નહીં થતું હોય કે આજ પટા ગાડી પચાસ ગાડી ખાતર નાખ્યું તો આ જો સાઠ ગાડી ખાતર નાખવું છે તો તાર બાન કેજે સા ન મોકલે, ફ્રીજના ઉપલા ખાનામાં બે રેડબુલ પડ્યા એ મોકલે. એને કોઈ દી કીધું એવું કે એકાદ બે હેલ મોકલજે ને એવું? આજની પેઢીઓને તમને કહું બેઠા બેઠા એક હળીના બે કટકા નથી કરવા અને બેઠા બેઠા એનર્જી ઘટે. આજે એનર્જી જાય છે ક્યાં એ તો કહો કયો.
બગડ્યા નથી, બગાડવામાં આવ્યા છે. ટીવીના પડદા ઉપર ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે અને ઓલા ડુંગરે ગાડી લઈ જાય ને વાહેલું વ્હીલ કરીને શું કે કહ્યું, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. હા કે ના? બગડ્યા નથી, બગાડવામાં આવ્યા છે. અઢીસો કરોડ રૂપિયા અમને ને આપણને ને બધાને આપણી પેઢીઓને રમાડવાના લઈ. માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત એટલે કહેવાનો મતલબ શું થયો ખબર? કે તમે ગભરાતા હો, તમે મૂંઝાતા હો, તમે કોઈને કંઈ કહી ન શકતા હો, તમને બ્લોકમાં નાખેલા હોય, તમે સીન કરેલા તમે સીન કરેલા મેસેજ વારે વારે તમે જોતા હો, બ્લોકમાં કાઢ્યો કે ન કાઢ્યો, કાઢ્યો કે ન કાઢ્યો. હો પાછા ટૂંકું ટૂંકું લો, જે એસ કે એટલે જય શ્રી કૃષ્ણ, હો જે એસ એન જય સ્વામિનારાયણ, જીએમ એટલે ગુડ મોર્નિંગ, ટીસી એટલે ટેક કેર. અમે ટીસી વાડીએ બળી જતું એને કહે કે અમે ટીસી કે જી બીન ફોન કરતા અમે. હો પછી હળવુક નારાયણ કે સપના મારા જ જોજે. બોલો વારે વારે જોવે જ ને, આમાં ખોલો કે નહીં ખોલો ને એ પાછા સેડ સોંગ સાંભળે ને એ પાછા એવું કે બેઠા બેઠા દોઢસોની એનર્જી ઘટે ને એવા દોઢસો રૂપિયાના ટીન પીવે. અભય વરદાન આપે, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત એટલે અભય વરદાન આપે. તો એનો મતલબ એવો જ ને કે સાડી લાખ રૂપિયાનું દેણું થઈ જાય, આવી પાંચ બોટલ પીને બાપુજીને કહેવા દાવાનું મર્દો વાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાર્ડ નાખે કે બીજું કાંઈ? હે અભય વરદાન જોતું હોય ને જે ગુરુના ચરણમાં માથું મૂકી દો ત્યાં અભય વરદાન મળશે. અભય વરદાન જોતું હોય જે ત્રણ ગામના તરબેટે હુરો પૂરો બેઠો છે એને ત્યાં માથું મૂકી દો ત્યાં અભય વરદાન મળશે. માના ખોળામાં માથું મૂકી દો ત્યાં અભય વરદાન મળશે. અને ક્યાંય ભેળું ન થાય તો એક જ કડીમાં
બણ જાય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્યું લોક ઉજાગર. બણ જાય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્યું લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગ. કંચન વરણ વિરાજ સુમેસા, કાનન કુંડલ કુંચિત કૈસા.
કાંઈ ન કરો ને તો સવારમાં પાંચ વાગે જાગો કે છ વાગે જાગો, છ વાગે જાગો તો કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્યતુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી માતાને પગે લાગો, જે હુરાપુરા જેને માનતા હોય એને યાદ કરો. પણ કાંઈ ન કરો ને મારો બાપો જેટલા પણ મારા યુવાન ભાઈઓ બહેનો બેઠા છે બધાને કહું કે એક વખત દિવસમાં હનુમાન ચાલીસા મારા બાપ પાઠ કરો, એક વખત હનુમાન બજરંગ બાણના પાઠ કરો, તમારી બધી મુસીબતો નીકળી જાય. અને એક વખત ઘરમાં એકવીસ એકવીસ વખત જો તમે આ એકવીસ દિવસ સુધી આ કરો એટલે એક મહિનાની અંદર આખા ઘરની ઓરા બદલી જાય. કાંઈ ન થાય તો કાંઈ નહીં બાપા, નો મોઢેથી બોલાતું હવે તો સરસ મજાના યંત્રો આવી ગયા છે. એ યંત્રો તમે મૂકી દો, ધીમું ધીમું વાગે રાખે, ઘરની ઓરા બદલાઈ જાય. નથી એક અમુક વસ્તુ છે ને આપણને કોઈ નડતું નથી. એક ભાઈ બિચારો લાખણસિંહ બાપા ગઢવીની આ વાત મને યાદ આવે. એક ભાઈ બિચારો જ્યોતિષ પાસે ગયો. જ્યોતિષ પાસે જઈને સીતારામ કે જોવો ને બાપા મને શું નડે છે? તો કે તને રાહુ અને કેતુ બે નડે છે. હાલે લે, કે બે હારે નડે? એ કે હા, રાહુ અને કેતુ બે નડે છે. તો કે બાપા એનો કાંઈ ઉપાય ખરો? તો કે હા ઉપાય છે ને. કે હું? એ કે પાંચ બ્રાહ્મણોને જમાડી દે ને એકાવન એકાવન રૂપિયા દક્ષિણા દેજે. એ કે બાપુ થઈ જાય રેડી? કે હા થઈ જાય થઈ જાય, પણ હું મજૂર માણા, મારાથી પાંચ બ્રાહ્મણો કેમ જમાડી શકાય? એટલું ન થાય. તો કે બેને જમાડી દેજે. તો કે એટલું નહીં થાય. તો કે એકને જમાડી દે. તો કે એ તો હસોડું નહીં થાય. તો કે તારા ખિસ્સામાં કેટલા પચાસ રૂપિયા પડ્યા છે? કે ના ના આઠાનાય નથી. તો હું મૂંઝા છું હું કામે? રાહુ કે તો હું કરી લેવાના તારા આઠાના ખિસ્સામાં નથી તો હે કાંઈ ન થાય મારા બાપ. આપણને આપણે આપણા વિચારો નડતા હોય. એટલે હનુમાનજી મહારાજ
બણ જાય કપી કરાલવાનંદ જોર કપી સુમન ચંદ ચવિ બલ કિશોર લિખ વિદ્યુલાયક પ્રભુ લય લલાટ યણ પ્રગટ યંજની ઉર ઉકાટ મુખ મુરત કૈ જુરપ કુંજ માલ બબ કૈ તા જુરપ તિલક બાલ બલ કંદ જોર કાંડા મરોડ ગણ દુંદ નેંજ ભરમરણ ક્રોણ દદિલાન ધરણ દડ મટક દોટ કટી કમર કમ ઉન તડત કોટ લંગા હલન અજમત લટાર ગલ કલલ કલ હિંદલ ગજ કટાર દજ દિજ બટક ધર ધર તચે ઓકાર હા છડ મથ છે ઓકાર હા છડ મથ છે ઓકાર હા છડ મથ છે ઓકાર.
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી. હવે.